હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો ચોમાસું આવે અને વરસાદ પડવાનું સ્ટાર્ટ થાય એટલે બધા જ અમદાવાદીઓને પહેલી પસંદ છે દાળ વડા, અને દરેક દાળવડાની લારી પર લાઈનો લાગી જતી હોય છે. તો આજે એવા જ ટેસ્ટી અને એવા જ ટેક્સચરવાળા, સ્વાદવાળા આપણે દાળ વડા ઘરે બનાવીશું. તો એના માટે અહીં મેં 2 કપ જેટલી મગની મોગર દાળ, સોરી, ફોતરાવાળી દાળ લીધી છે. એની સાથે અડધા કપથી થોડી ઓછી એવી મેં ચણાની દાળ લીધેલી છે. એ બંનેને 6થી 7 કલાક મેં પલાળી રાખી હતી. એને 2થી 3 વાર ધોઈ અને પછી મેં એને પલાળી હતી. તો ત્યારબાદ આપણે જે મગની દાળ છે એના ફોતરા બને એટલે આપણે કાઢી નાખીશું. તો અહીં લગભગ બધા જ ફોતરાને મેં કાઢી નાખ્યા છે અને દાળ તમે જોઈ રહ્યા છો એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આપણે નખ વડે કટ કરીએ તો એ તૂટી જાય છે. તો બસ આ રીતની જ દાળ આપણી પલળી હોવી જોઈએ. તો હવે આપણે એનું ખીરું બનાવીશું. તો અહીં દાળ વડાનું ખીરું છે એ થોડું દરદરું રાખવાનું છે અને જ્યારે આપણે એને પીસીએ એ વખતે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જ્યારે મગની દાળ છે એ વધારે ટાઈમ સુધી આપણે પલાળી હોય એટલે એ એમ જ એકદમ સોફ્ટ થઈ જતી હોય છે. એમાં પણ જો આપણે પાણી નાખી અને એને પીસીશું તો એ ખીરું છે એનું એ વધારે ઢીલું થઈ જશે. એટલે બિલકુલ જ પાણીનો ઉપયોગ કર્યા વગર આપણે બધી જ દાળને પીસી લઈશું. તો આ રીતે થોડી દરદરી રહે એ રીતની આપણે દળ એને પીસવાની છે. તો આ રીતે કરવાથી જે દાળ વડા છે આપણે બિલકુલ બહાર જેવા થશે. એકદમ પીસી નાખીશું તો દાળ વડા બહાર જેવા નહીં થાય, સોફ્ટ બનશે, પોચા બનશે, પણ બહાર જેવા નહીં બને. તો બધી જ દાળને હું આ રીતે ક્રશ કરી લઈશ મિક્સીમાં અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો અહીં બધી જ દાળ છે એ પીસાઈ ગઈ છે અને હવે આવે છે મેઇન કામ, આપણા હાથ દુખાડવાનું કામ. મતલબ કે આપણે આ દાળ છે, આ બેટર છે, ખીરું છે, એને આપણે લગભગ 8થી 10 મિનિટ સુધી આપણે એને ફેંટવાનું છે. સરસ રીતે ફેંટી અને એકદમ સ્મૂધ બનાવવાનું છે. આ રીતે ફેંટવાથી એની અંદર એર ભરાશે, જે આપણે દાળવડાને અંદરથી સોફ્ટ બનાવશે અને જે ચણાની દાળ નાખી છે આપણે એ જે છે આપણે દાળવડાને ઉપરથી સરસ ક્રિસ્પી બનાવશે. તો આ રીતે આપણે હાથથી અને 8થી 10 મિનિટ સુધી આપણે એને ફેંટીશું. તો અહીં જ્યારે આપણે પીસતી વખતે બિલકુલ પાણી નથી નાખ્યું, છતાં પણ આપણું બેટર છે એ ધીમે ધીમે ઢીલું થતું જાય છે, કારણ કે જે મગની દાળ છે એને આપણે વધારે ટાઈમ પલાળેલી છે.
તો એ અહીં વધુ ને વધુ પીસાતી જાય છે અને એ જે દાણેદાર એનું ટેક્સચર છે એ ધીમે ધીમે સ્મૂથ ટેક્સચરમાં થોડું ફેરવાતું જશે અને જે ચણાની દાળના જે નાના નાના ચંક્સ છે, મતલબ કે દરદરી દાળ છે અંદર, એ એમને એમ જ રહેશે, જેને લીધે જે dalvada છે થોડા ક્રિસ્પી અને થોડા પોચા બનશે. તો બસ આ જ ટ્રીક છે જેને લીધે આપણા dalvada બિલકુલ બહાર જેવા જ બનશે. તો આ રીતે 8થી 10 મિનિટ સુધી આપણે ફેંટીશું અને જ્યારે જ્યારે વચ્ચે થાક લાગે તો આપણે થોડીવાર ઊભા રહી જઈશું અને આમ કરતાં કરતાં બેટર છે એ આપણું એકદમ કલર એનો વ્હાઈટ થઈ જશે અને હાથમાં આપણે ખીરાને લઈશું તો બિલકુલ જ એનું વજન નહીં લાગે. તો બસ હવે બની ગયું છે ને ઢાંકીને સાઈડમાં રાખીશું અને એની અંદર જે આપણે મસાલા કરવાના છે એ જોઈ લઈએ. તો અહીં મેં 3થી 4 ઇંચ જેટલું આદું લીધું છે અને સાથે જ તીખા લવિંગિયા મરચાં આવે છે, જેને આપણે સુરતી મરચાં પણ કહીએ છીએ, એ લીધા છે મેં 8થી 10. તો જ્યારે મગની દાળની કે મગની કોઈ વસ્તુ આપણે બનાવવાની હોય ત્યારે આ રીતની જે તીખાસ કે મસાલા છે થોડા આગળ પડતા કરવાના હોય છે. તો અહીં આટલા તીખા મરચાં નાખ્યા છે મેં, છતાં પણ જે મારા dalvada છે એ મીડિયમ તીખા જ બન્યા હતા, એ વધુ તીખા નથી બન્યા. જો તમારે વધારે તીખા બનાવવા હોય તો હજુ પણ વધારે અંદર મરચાં તમે ઉમેરી શકો છો. અને આ સાથે તમને લસણ પણ ભાવતું હોય અથવા લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો. મેં અહીં લસણ નથી નાખ્યું. તો બસ આ રીતે આપણે મરચાંને ક્રશ કરી લઈશું અધકચરા. અને આ બાકી જે છે એ મોળા મરચાં છે, એને આપણે તળીને સાથે સર્વ કરવા માટે રાખેલા છે. તો આ રીતે એકદમ દરદરા આપણે આદુ મરચાંને પીસી લીધા છે. હવે આપણે બેટરની અંદર બધા મસાલા કરીશું. તો અહીં જે સૌથી પહેલાં મેં અહીં અંદર કોથમીર નાખી છે. તો કોથમીર તમને જેટલી નાખવી હોય એટલી તમે નાખી શકો છો. કોથમીરને સરસ રીતે સાફ કરી ધોઈ અને મેં નાખી છે. આ સાથે તમને અહીં બીજા મસાલા કરવા હોય, ધારો કે દાખલા તરીકે જે મરી છે, આખા ધાણા છે, વરિયાળી છે, એ બધું તમારે થોડું ક્રશ કરી અને અંદર નાખવું હોય તો તમે નાખી શકો છો, એનાથી પણ સરસ સ્વાદ આવે છે. આગળ મારી ચેનલ પર મેં બતાવેલા છે દાળવડાની 2થી 3 રેસીપી લગભગ છે, જે મારી ચેનલ પર મેં આગળ મૂકેલી છે વિડીયો. અને અહીં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. તો મેં જે મસાલાની ચમચી હોય છે એટલી 1.5 ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે, સાથે અડધી ચમચી મેં હિંગ નાખી છે. તો હિંગ નાખવાથી ખૂબ સરસ સ્વાદ આવે છે દાળવડાનો. અને અહીં જે આપણે બધું સારી રીતે હવે મિક્સ કરી લઈશું. તો અહીં જ્યારે આપણે dalvada ઉતારીએ એ વખતે જે તેલ હોય ગરમ, એ ગરમ તેલ આપણે 2 ચમચી જેટલું અંદર નાખી દેવાનું આપણે બેટરમાં. તો જે dalvada છે અંદરથી એવા સોફ્ટ, વધુ સોફ્ટ બનશે અને આપણે ગળામાં ડચુરો નહીં બાજે.
જોકે હું ભૂલી ગઈ છું, પણ છતાં પણ દાળ વડા મારા એવા બન્યા નથી, સારા જ બન્યા છે. કેમ કે આપણે દાળ સરસ પલાળી છે અને એનું ખીરું છે એને સરસ રીતે ફીણ્યું છે, એટલે દાળ વડા બિલકુલ જ ગળામાં બાજતા નહોતા, એવા સરસ બન્યા હતા. છતાં પણ તમારે તેલ નાખવું હોય તો તમે નાખજો અને ના નાખવું હોય તો નહીં નાખો તો પણ ચાલશે. તો અહીં થોડા મરચાં આદું ઓછા લાગે તો મેં બાકીના પણ અંદર નાખી દીધા છે. હવે આપણે તેલને ગરમ કરીશું અને દાળ વડા છે એ આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને તેલને ગરમ કરી અને આપણે તળીશું. તો અહીં જે દાળ વડા છે એ જેટલા સમાય એટલા આપણે અંદર મૂકીશું. અને જ્યારે પણ આપણે કોઈ પણ ગુજરાતી farsan બનાવતા હોઈએ તો બને ત્યાં સુધી આપણે સિંગતેલનો ઉપયોગ કરીશું તો એ જે farsan છે એનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. તો અહીં જે દાળ વડા છે એને હું બે વાર તળવાની છું. એક વખત થોડા કાચા પાકા તળાઈ જાય એટલે હું એને કાઢી લઈશ. તો બે વાર તળવાથી શું થશે કે જે દાળ વડા છે જ્યારે આપણે એને ફરી તળીશું તો ઉપરથી સરસ એક ક્રિસ્પી બનશે. અને ક્યારેક તમારે કોઈ ગેસ્ટ આવવાના હોય યા તમને થોડો વધારે સમય હોય અને એકવાર તમે આ રીતે કાચા પાકા તળીને રાખી દેશો તો જ્યારે તમારે સર્વ કરવાના હોય યા ખાવાના હોય એ વખતે તમે ફરીથી એને આ રીતે તળી લેવાના. મીડિયમથી થોડા ફાસ્ટ ગેસે એને તળી લેશો તો ખૂબ ઝડપથી તમારા દાળ વડા બની જશે. અને એ રીતે કરવાથી દાળ વડા ઉપરથી ક્રિસ્પી અને બિલકુલ બહાર જેવા જ બનશે. તો અહીં કાચા પાકા આપણા દાળ વડા છે તળાઈ ગયા છે. તો બધા જ દાળ વડાને હું આ રીતે તળી લઈશ. બહારના દાળ વડાને પણ ભૂલી જશો એટલા ટેસ્ટી દાળ વડા તમારા બનશે. બધા જ દાળ વડાને થોડા ઠંડા થવા દઈશું અને ત્યારબાદ આપણે ફરીથી એને તળી લઈશું. તો અહીં અત્યારે મેં ગેસની ફ્લેમ છે એને મીડિયમ કરતાં થોડી વધારે રાખી છે, એકદમ હાઈ ફ્લેમ નથી રાખી. અને એવા તેલમાં આપણે દાળવડાને તળી લઈશું. તો અહીં આપણા દાળવડા છે થોડા એને હલાવતા જઈશું અને ઉપરથી એનો કલર ચેન્જ થઈ જાય, થોડા બદામી કલર આવી જાય અને ક્રિસ્પી બની જાય ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તો તમને જોતાં જ ખાવાનું મન થાય અને બિલકુલ બહાર જેવો સ્વાદ, બહાર જેવો એનો દેખાવ અને એવા જ દાળવડા આપણે ઘરે બનાવ્યા છે. તો તમને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણા દાળવડા છે એ તળાઈ ગયા છે, તો હવે એને આપણે કાઢી લઈશું. તો બધા દાળવડાને પણ આપણે આ રીતે જ ઉપરથી કલર ચેન્જ થાય અને ક્રિસ્પી બની જાય એવા આપણે એને તળી લઈશું.
તો અહીં દાળ તમારી સરસ પલળી હશે અને તમારું ખીરું છે એકદમ સરસ રીતે તમે ફેટ્યું હશે તો તમારા દાળ વડા ખૂબ સરસ બનશે. અને અહીં આપણે જે મરચાં છે એને આ રીતે મેં કટ કરી લીધા છે અને તેલમાં એને તળી લીધા છે. તો દાળવડાની જોડે મરચાં અને ડુંગળી હોય તો બીજી કોઈ જ વસ્તુની જરૂર નથી પડતી. તો બસ દાળવડા બનીને રેડી છે. તો તમને રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તમને દાળવડા પણ એકવાર તોડીને બતાવું છું. તો સરસ આપણા દાળવડા બન્યા છે. તમે જરૂરથી 2 ચમચી ગરમ તેલ નાખજો. હું અહીં ભૂલી ગઈ છું, આમ જરૂર નથી પણ નાખશો તો વધારે સરસ બનશે. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.